ફતેગંજ વિસ્તારમાં મોબાઈલ લૂંટની બે ઘટના બનતા પોલીસે તપાસ હાથ ધરી હતી. એમએસ યુનિવર્સિટી કેમ્પસ વિસ્તારમાં ગઈકાલે સાંજે પોણા કલાકના ગાળામાં બે નોકરીયાત યુવતીના મોબાઈલની લૂંટના બનાવ બનતા પોલીસે બાઇક સવાર લૂંટારાઓની શોધખોળ હાથ ધરી છે. ફતેગંજની મહિલા હોસ્ટેલમાં રહી ખાનગી કંપનીમાં નોકરી કરતી પિનલ બારિયા નામની ગોધરાની યુવતી જોબ ઉપરથી છૂટી કંપનીની બસમાંથી ઉતરી હોસ્ટેલ તરફ જઈ રહી હતી. તે દરમિયાન સાંજના સાડા છ વાગે બાઇક ઉપર આવેલ બે યુવકો પૈકી એક યુવક નીચે ઉતર્યો હતો. યુવતી કંઈ સમજે તે પહેલાં તેના હાથમાંથી મોબાઈલ લૂંટ્યો હતો. યુવતીએ ખેંચાતાણ કરતા તે પડી ગઈ હતી. બંને લૂંટારા ફતેગંજ યોગ નિકેતન તરફ ભાગી ગયા હતા. અન્ય એક બનાવમાં સાવલી પોલીસમાં જીઆરડી તરીકે ફરજ બજાવતા જયશ્રીબેન સાંજે યુનિવર્સિટી પેવેલિયન ખાતે રનિંગ કરીને ફોન પર વાત કરતા જતા હતા, ત્યારે તુલસી હોટલ પાસે બાઇક સવાર બે લૂંટારાઓએ તેનો મોબાઈલ લૂંટી લીધો હતો, જેથી સયાજીગંજ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.